ના.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી અમે નીકળ્યા છે બારેજા જવા માટે, ખૂંખાર મેલડી. તો અમે બારેજા જઈ રહ્યા છો અને અહીંયાથી તમને અમે ખૂંખાર મેલડીના દર્શન કરાવવા અને તમે પણ દર્શન કરવા આવજો કોક દાડો કે કેવું માતાજીનું મંદિર છે અને કેવું માતાજીનું હાથ છે અમે અહીંયા તમને બતાવીએ. પબ્લિક બહુ આવે છે કોણ ત્યાં દર્શન કરવા માટે. શું કેવું લ્યા?
હા, અમે જઈએ છીએ અત્યારે.
હા, આજ જોરા છે.
જાજો કોક દિવસ જોવું હોય તો.
આજ ખૂંખાર મેલડી આવવાના છે અને જઈને પણ હા સુધી ઘરે પહોંચવાનું છે. હાલ ફોન આવ્યો કે ઘરે આવો હવે, પબ્લિક ને હવે અમારી જરૂર છે કે આવો કરી.
આવે તે બહુ યાર
જોઈ જોઈ નાખો ભયા, લેવરી જશો અમદાવાદમાં.
હા.
બિલ્ડિંગ એ બિલ્ડિંગ ઉપરથી કરીને ઠેઠ નીચે સુધી આ રિંગ રોડમાં.
હા. હા, વાંધો નહીં.
એકલી બિલ્ડિંગ દેખો ઉકા કાઢે બિલ્ડિંગો.
બસ આ નીકળી જો.
બાજુ દુનિયા નહીં ખબર તો લે કોઈ
આ ફોર્ચ્યુનર નડી જી લ્યા.
લે તો એમ કેવી સાઈડ કાપી તમારા ફોર્ચ્યુનરની સાઈડ કાપી નાખી.
આપણો બ્લેક ઘોડા હે, ખબર છે?
યસ, દેખો એ 08 3185 આપણો છે. જય શંકર ભગવાન. આ બધું આપણે જ રાખેલ છે કોણ
ભાડે કરે.
બધું ભાડે હાલે છે બધું, કારણ કે શું કે આપણે પ્રોપર્ટી બહુ એટલે બધું ભાડે હાલવું પડે, કારણ કે ભાડાવાળા કોઈ ને અહીંયા કન ખાલી પાંચ પાંચ મકાન છે બધે કને, એક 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 અહીંયા કન પાંચ પાંચ મકાન છે.
આપણે કને કે નહીં હો. અત્યારે તો 5000.
તો અમે ફાઇનલી માતાજીના મંદિરે પહોંચી ગયા છે. તો આ ખૂંખાર મેલડી માતાનું મંદિર છે, તો બધા દર્શન કરી લો. એકવાર આવો જરૂર, જોરદાર મંદિર છે. તો ખાસ માતાનું એટલું છે ને કે તમે આમ આવશો તો ખબર પડશે કે માતાજીનું મંદિરનું હાથ કેટલું છે અને માતાજીનું કેટલું હાથ છે. જોઈ લો, આ જગ્યા બતાવો, જગ્યા ફૂલ જગ્યા માતાજીના મંદિરની. જય માતાજી. આ જે દેખાય સામે છે ખૂંખાર મેલડી માતાનું મંદિર. અને આ પબ્લિક આવે ને રવિવારે તો એટલી પબ્લિક આવે ને કે ઢગલા. આ મોટું ગ્રાઉન્ડ છે, આ દેખો, આજે તમને જે સામે દેખાય છે આ બાજુ છે, આમ છે, આ મોટું ગ્રાઉન્ડ જ છે. અને આ જે ચુંદડી બાદલ છે ને ત્યાંથી લોકો લાઈનમાં લાગવા આવે દર્શન કરવા. આ બહુ મસ્ત વિશાળ જગ્યા છે. તો જેમણે દર્શન કર્યા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને. તો આ બતાવો તમને લાઈન. મારા બે ભાઈઓ આ મેળા મુદ કરવા આવી ગયા હતા. સામે બોર્ડ દેખાય છે માતાજીનું, બારેજા ધામ ખૂંખાર મેલડી. ફૂકા કાઢી નાખે મેલડી તો તમારે શું તમે કહો. તો આ છે મેલડી માતાનું મંદિર.